જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. આજથી 18 વરણને બાપુનો આદેશ કે અત્યારે ગરમીનો બહુ માહોલ છે અને ખાવાના જો કે હાચા રહ્યા નથી, તળેલા ને વાસી વાસી વગરના આવા બધા રહ્યા છે, એમાં ગરમી છે. એમ બને ત્યાં સુધી તમારું શરીર સાચવજો અને બને ત્યાં સુધી આખા દિવસનું 9થી 10 લીટર પાણી જવું પડે, કારણ કે 45, 46, 44 ડિગ્રી તાપમાન છે. જેટલું પાણી પીશો એટલું તમારા માટે સારું છે, કારણ કે પાણી ઘટે એ માણસનું મૃત્યુ થાય છે. ડૉક્ટર એમ કહે છે ભાઈ, હું નથી કહેતો. વાત એ હતી, પાણી ઘટે એમ રહ્યો છું. બીજું કે હવે તમે હાલતા ને ચાલતા હવે ઘરનું ક્યાંય રવા નથી દીધું, બહારના ભાંગા ને જે ને તે ખાવ છો. હું એને ભાંગા કહું છું, આ તમારા નામના નાસ્તા. હવે કારણ કે હવે કંઈ ઘરનું જ રવા નથી દીધું, ખાતા એને મુબારક છે, તો બહારનું ઓછું ખાવ, તળેલું ઓછું ખાવ. અને સવારમાં ઉઠો એટલે ગળમાણું, ગળમાણાને ખબર નહીં પડે, સમજાય છે? કોઠા હુજવાળાને ખબર હોય, બાકી જાજા ભણેલાને ખબર ન પડે ગળમાણું એટલે શું. અત્યારે ભાગશાળી હોય ને, માટલામાં આંબલી આવે, આંબલી એ આમાં બોળી દે, એમાં આંબલીનું છે ને, જેને કહેવાય મારું આંબલીના આંબીલા કાઢી દે ને માજુ એકદમ એને ઝેરી નાખે, ઝેરીને માટલામાં રાખે અને સવારમાં ઉઠે દાંતણ પાણી કરી અને પછી એક એક ગ્લાસ આપે. જિંદગીમાં એ માણસને રોગ ન થાય. હવે એ જ ન કરો તો કાંઈ નહીં, પણ આ ગોળ લ્યો, ગોળ, દેશી ગોળ, કાળું માટલું લ્યો કે અથવા ઠીકરાનું માટલું લ્યો, ઠીકરાનું લીટરનું 2 લીટરનું માણા પ્રમાણે. એ સાંજે એ માટલામાં લોટો બે લોટો પાણી રેડી દેવાનું અને માલકોર ગોળને પધરાવવાનું, નાખવાનો નહીં, વરિયાળી પધરાવો, સાકર નહીં, ગોળ અને વરિયાળી. એ સવારમાં ઉઠી એની માટલી બહાર ટીંગાતી પાણી ગાળી અને તમારે પી જવાનું. પછી તમે ચા પાણી પીતો જે તમે શિરામણ કરતા હોય. જો કે હું નાસ્તો બોલ, નાસ્તો કોણ બોલે? નાસ્તો હોટલમાં બોલાય, ઘરમાં ન બોલાય. ઘર છે મંદિર છે, એટલે બને ત્યાં સુધી આ કરો. લીંબુનું પાણી પીવો, જ્યાં ત્યાં તમે આ જાય જાય અને ખાવ નહીં, પીવો નહીં, કારણ કે આ શરીર ટપો ટપ માણાને હાર્ટેક માંડ્યા છે, આવા મરવા માંડ્યા છે. બીજી વાત, એક મોબાઈલની મારે ઘટના કહેવાની છે. મોગલધામે આવી હતી, મેં એની નોંધણી લીધી છે. એટલે આ તમે દેવ દર્શન કરવા જાઓ છો, તમે આ બધા ફરવા જાઓ, આખા ઘર ત્યાં જાય જાય સડા પહેરી પહેરી ફરો, એનો વાંધો નહીં, પણ તમે બીજું વિચારો છો. હવે તમે આખું ઘર જાઓ છો, એક બે ઘરે રહેજો ને, વાહે કોઈ નહીં રહે પાછું. આખું ઘર જાય દરિયામાં ફરે ને આખું ઘર પછી નાવા પડે માજું. કે કે છે બુડી ગયા ને કે કે પડી ગયા ને. એટલે આ રવા દ્યો. અત્યારે ભીડભાડ કરો નહીં, જ્યાં દેવસ્થાન પાસે ન કરો, બહાર ફરવાનું ઓછું રાખો. કાંઈ નથી, બધે કાગડા કાળા છે. જો તમારા મા બાપ હોય તો એની સેવા કરો, એને સારું ખવડાવો, એને કાલે એક ભાઈ મને કહેતો હતો, એ કાંઈ નહીં, મને જ ભટકાણો. મેં એને જવાબ હારો દીધો કે બાપુ, હું ને મારી ઘરવાળી, જો કે ઘરવાળી નો કીધું, બીજી કીધી, શું કીધું? વાઈફ. મેં કીધું વાઈફ તો બેટા હું નહીં સમજુ, ઘરવાળીને વાઈફ કીધી. મેં કીધું ઘરવાળી કહેવાય. કે હું ને મારી ઘરવાળી ગંગાજી નાયા, ગોમતીમાં નાયા. મેં હવે એક બાકી રહી ગયું, શું? મેં કીધું છેલ્લું સમસાનમાં નાવાનું રહી ગયું. મને કે બાપુ એમ કેમ? મેં કીધું તું તારી ઘરવાળીને લઈ ગયો ગંગાજી અને ગોમતીજી, તારા મા બાપ નથી, મરી ગયા છે કે એ રહ્યા? મેં કીધું તારી માને નવરાવી ઈ જ હાચી ગંગા છે, તારા બાપને નવરાવી ઈ જ ગંગા છે. અરે લઈ જાઓ નહીં કાંઈ નહીં, પણ એની સેવા કરો ને તોય બસ છે. મા બાપની સેવા કરો, કોઈ ધામે જવાની જરૂર નથી, નકરા લૂંટમારો છે. હમણાં મારો ભાઈબંધ એક જણા ગયો તો, અમારો તારણ જ છે લ્યો ને, એ ગયો આમ પગે લાગતો હતો, ઓલો કાનમાં જઈને કે 200 રૂપિયા મૂકતા જાય છે. ઓલો કે ભાઈ અમે મૂકવા વાળા નથી. બોલો, પ્રસાદી નો દીધી ને બહાર કાઢ્યા. એટલે લેતા એનો મુબારક છે, ક્યાંય પૈસા નો મૂકો, હાચા સંતો સામું જોવો, હાચા બ્રાહ્મણ સાધુ સામું જોવો, નાના માણસનું ધ્યાન દ્યો. એટલે જરીક સમજો, લૂંટમારો છે અત્યારે જ્યાં જોવો અહીંયા. તો બને એટલું પાણી પીવો આખા દિવસનું, 7-8 લીટર, 9 લીટર, જેટલું પાણી પીશો રોગનો નાશ થઈ જાય છે. જેટલું પાણી પીશો એટલું તમારા શરીરમાં રોગમાં ભેળાઈ જાય છે. અને આ નસ તૂટતા વાર નહીં લાગે જેટલું પાણી પીશો, કારણ કે ગરમી સડી જાય. ગરમી સડી જાય પાણીનો એટલે પછી માથાની મેન ધોરી નસ તૂટી જાય, કે માણસ કોમામાં વયો જાય અને કે માણસ ચક્કર આવીને પડી જાય. કારણ કે હવારમાં બાઈઓ ખવડાવતી નહીં, નાના નામના ટોસ રહ્યા છે. ટોસ ખાવાથી પાણી ખેંચી લે છે ફેફસા હદીનું, જે હોય ને ખેંચી લે છે ટોસ. એટલે આવું ઓછું કરવા દો છોકરાઓને, ઘરનું ખવડાવો જો તમારા હાથ ભગવાન આવડતું હોય તો. એટલે આ છોકરા મંદવાડવાળા આવે છે, ખોટવાળા આવે છે, કારણ આ છે, ઘરનું ખવડાવો અને લીંબુના શરબત પીવડાવો, લીંબુના ઘરે બનાવીને લીંબુ ગોળનું પાણી. પણ ગોળનું પાણી ક્યારે? સાંજે એને પલાળી દેવાનું, સવારમાં પછી એને એક એક ગ્લાસ આપી દેવાનું. કોઈ જિંદગીમાં ગરમી નહીં રહે શરીરમાં, પણ એ આ મહિનામાં થાય, સમજી ગયા ને તમે? તો આવું કરો, બહારનું ખાવાનું ટાળી દો. હમણે બહાર ભીડભાડ કરવાની ટાળી દો. માણસ ભીડભાડમાં ભાગદોડમાં મરવા માંડ્યા છે, ક્યાંક એક્સિડન્ટો થાય છે, પછી શું થાય, ફલાણા જગ્યાએ ગયા તા ના બન્યું હતું, પણ આ તો બનવાનું નામ એનો નાશ હોય. એટલે હમણે ભીડભાડ ઓછી રાખો, જાવાય ક્યારે ભીડભાડ નો તઈ. બીજી વાત, પમદી એક બાઈ આવી હતી મારી પાસે, એને મહિના પહેલા કીધું કે બેટા તું મોબાઈલ મૂકી દે. બે મોબાઈલ રાખતી એક હાથમાં, બે, નાનો ને મોટો. હવે ઈ બાઈને નોકરી જે હોય, ઈ બાઈ આવી તેને લકવા થઈ ગયો હાથનો, મોબાઈલ હાથમાં મૂકતી જ નહીં, સમજી ગયા ને? હુવે ને તો એના પેલા ઓલા ઓરડે રાખતી હતી, એટલે શું કે લમણે હુતી રહી, અહીંયા હુતી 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 અહીંયા રાખે લમણે, કોઈ ફોન આવે ને તો તરત ઉપાડવા થાય એમ. આ હાથમાં લકવા થઈ ગયો એ બાઈ.
જુનાગઢની બાઈ હતી, હાથમાં લકવા થઈ ગયો અને આ અડધો મગજ ખોટો થઈ ગયો. ખોટો સમજી ગયા ને તમે? અડધું માથું દુખે ને હવારમાં ઉઠે ને અડધું દુખે, અડધું ન દુખે. એમાં બાયુને એટલું કહો, મોબાઈલના ઉપાડા ઓછા લ્યો. આ મોબાઈલ હાનિકાર છે, એક જાતનો વિસ્ફોટ લઈને તમે ફરો છો હારે. એટલે મોબાઈલ રાખો, જરૂર પૂરતો ઉપયોગ કરો. હાથમાં લઈ લઈને આ તમને લકવા થવા માંડ્યા છે, બાયુને કેસ આવે છે, એટલે હું કહું છું. આ ડોક્ટરે કહે છે ને બાપુ કે હું તો અભણ છું, પણ મોબાઈલ હાથમાં ઓછા ઝાલીને રાખો, કારણ કે આ એક જાતનો બોમ્બ છે. હાથમાં ને હાથમાં રહે એટલે આ બધું ખેંચી લે છે, પછી હાથમાં ખાલી ચડે, મગજને અસર કરે, એટલે પછી માણસને નો એવા રોગ થાય છે. મોબાઈલ રાખો તમે, આરીસા દેવડા બધા બહાર ગામ જાઓ તો એના માટે ભારખાનું ભાડે કરો, પણ જરીક સમજો, 21મી સદી છે. આ મોબાઈલ તો માણસને અડધા કરી નાખ્યા છે. આ સંસ્કાર અમુક વયા ગયા. રાખો તમે, વિરોધ નથી કરતો, જરૂર પૂરતા જ. આ 7-7 વર્ષના છોકરા અહીંયા ગાંડા આવે છે, 7-7 વર્ષના છોકરા નાખ્યું ત્રાહી થઈ ગયેલી આવે છે, કેન્સર વાળા આવે છે, ગરદનમાં કેન્સર આવે છે. બને એટલો મોબાઈલ બંધ કરો અને ઘરનું ખાવાનું રાખો. તમે બીજા ન કરો તેને પણ તમારા ઘર પૂરતું તમે સારું કરીને ખાઓ, ભગવાને દીધું છે તો. પણ બહારનું તમે ખાવાનું ટાળો. તમે ઘરે સાંજે લીટર કે અડધો લીટર કે 2 લીટર વસ્તી આપણા વરા પ્રમાણે, સંખ્યા પ્રમાણે માટલી લ્યો, એમાં તમે ગોળ પધરાવો, પાણીના 2-3 લોટા પધરાવો અને સવારમાં ઉઠી નાહી ધોઈને દાંતણ પાણી કરી અને એ પાણી પી જાઓ ને એક એક ગ્લાસ. જિંદગીમાં તમને રોગ નહીં થાય અને કોઈ દી તમને ગરમી નહીં લાગે. કે કદાચ ગરમી હશે ને કદાચ ગરમી તો કાઢી નાખશે, પણ આ માધ્યમ છે, આવું તમારે કરવું નથી. અથવા લીંબુ, પછી ગાનું દહીં છે, જીરું છે, આ પણ બહુ સારું છે. એ ન કરો તો ને ગળમાણાને કોઈ ન પૂગે. તો આ કરીને ખાઓ, તમને મજા આવશે. અને ઘરનું ખાઓ, બહારનું ખાવાનું ટાળો, પછી ખાજો. પણ અત્યારે ખાસ ધ્યાન રાખો, અત્યારે બહુ નીકળી ગયું છે, માણસ હાલતા ટપોટપ જેને કહેવાય મૃત્યુ મીંડ્યા છે પામમાં. અને પાણી બને ત્યાં સુધી પીજો. જો તમારે જીવવું હોય તો પાણી પીવો, ભલે બિસ્લેરી પીવો તમે, પછી પાણી નથી, એ બધા ફિલ્ટર પાણી છે, કયા તત્વો વગરના. બને એટલું માટલાનું પાણી પીવો, તમારામાં ઠંડક રહેશે, નજર સારી રહેશે અને તમારા રોગ દોગ નહીં થાય. એ જ બાપુનો તમને મોગલધામથી આદેશ છે. જો આટલું કરો તો તમારા માટે સારું. હું કંઈ તમને સુધારવા નથી માંગતો, હજારો લાખોમાં એક સુધરે તો બસ છે, મારા માટે લાખો છે. પણ આ કરો, આ દેશી ઓહળિયા છે, બહુ સારા છે, પણ આવું કરો તો. પણ બાપુનો આદેશ છે, દવા અને દુવા. તમે દવાઈઓ એક ધારી પીવો અને પછી પાણી ઓછો પીવો તો આ ગરમી લાગી જાય છે, નમર આવી જાય છે, ઝામર થાય છે, માણસને લકવા થઈ જાય છે. પણ ડોક્ટરે કહે છે કે દવાની હારે તમે દૂધનો ક્રોસ રાખો, ગાયનું દૂધ, એટલે આવું રાખો અને પાણી બને એટલું પીવો તો તમારા શરીરમાં રોગ નહીં થવા દે અને તમારું શરીર સારું રહેશે. બને ત્યાં સુધી પાણી પીવો, જેટલું પાણી માટલાનું પીશો એટલું તમારું શરીર નિરોગી રહેશે. મોગલધામથી બાપુનો આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.